જય ગૌ માતા, જય જલારામ બાપા. શ્રી સિધ્ધાર્થ ગૌશાળા, તરઘડિયા ચોકી, રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર આ ગૌશાળા આવેલી હોય. આ ગૌશાળામાં નિરાધાર, વૃદ્ધ, બીમાર લોકો દ્વારા તરછોડી દેવામાં આવેલ પાંચસોથી વધુ ગૌમાતાનો નિભાવ કરવામાં આવતો હોય, તેમજ જલારામ બાપાનો રોટલો અને ઓટલો પણ અહીંયા કાર્યરત હોય. તેની સાથે સાથે આ ગૌશાળામાં પશુ પક્ષીઓ પણ પોતાનો નિવાસ કરી શકે તે હેતુથી અહીંયા આ ચબૂતરાના કામ ચાલી રહેલું હોય. આ ચબૂતરો બનતા અહીંયા શિયાળો, ચોમાસું કે ઉનાળોમાં અહીંયા આરામથી પક્ષીઓ પોતાનો વસવાટ કરી શકશે અને પોતાનો રહેઠાણ માળો પણ અહીંયા ગૌ માતા, શ્રી ગણપતિ બાપા, સૂર્યનારાયણ ભગવાન, રાંદલ માતાજી અને મા ભગવતીના સાનિધ્યમાં વસવાટ કરી શકશે, જે આપ જોઈ રહ્યા છો. જય ગૌ માતા, જય જલારામ બાપા.